Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન આપણી આસપાસની હવા ચેપ્ટર અગિયારનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક, હવાનું બંધારણ એટલે શું? હવા મિશ્રણ છે. હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ ઇઠ્યોતેર ટકા, ઓક્સિજન વાયુ એકવીસ ટકા અને બાકીના એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ, ધૂળના રજકણો, આર્ગોન તથા અન્ય વાયુઓ છે. પ્રશ્ન બે, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? તો વાતાવરણમાં રહેલો ઓક્સિજન વાયુ શ્વસન માટે જરૂરી છે. પ્રશ્ન ત્રણ, દહન માટે હવા જરૂરી છે તે કઈ રીતે સાબિત કરશો? તેના માટે આપણે દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું તો સાધનો જોશે કાચનો પ્યાલો, મીણબત્તી, દીવાસળીની પેટી. પદ્ધતિ, તો મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર ઊભી મૂકો. મીણબત્તી પર કાચનો પ્યાલો ઢોકી દો. થોડી વાર પછી મીણબત્તીનું અવલોકન કરો. તો અવલોકન પરથી આપણને ખબર પડે કે મીણબત્તી મીણબત્તી પર કાચનો પ્યા પ્યાલો ઢોકતા તે બુઝાઈ જાય છે. નિર્ણય, એટલે કે દહન માટે હવા જરૂરી છે. પ્રશ્ન ચાર, પાણીમાં હવા દ્રાવ્ય હોય તે કઈ રીતે દર્શાવશો? તો હેતુ, પાણીમાં હવા દ્રાવ્ય હોય તે દર્શાવવું. સાધનો, કાચનું બીકર, ટ્રીપાય, તારની જારી, બર્નર. પદાર્થ જોશે પાણી. પદ્ધતિ, કાચના બીકરમાં થોડું પાણી લો, તેને ધીમેથી ગરમ કરો. પાણી ઉકળવા મળે તે પહેલાં બીકરની અંદરની સપાટીનું નિરીક્ષણ કરો. તો અવલોકન, તો બીકરને તળિયે હવાના નાના નાના પરપોટા જોવા મળશે. નિર્ણય, પાણીમાં હવા દ્રવ્ય હોય છે. પ્રશ્ન પાંચ, શા માટે કોટન વૂલનો ટુકડો એટલે કે રૂ પાણીમાં સંકોચાય છે? તો કોટન વૂલના ટુકડા રૂના રેસા વચ્ચે જગ્યા હોય છે જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે રૂને પાણીમાં નાખીએ છીએ ત્યારે રૂમાં રહેલી હવા બહાર નીકળતી જાય નીકળી જાય છે અને હવાના સ્થાને પાણી ભરાઈ જાય છે. આથી રૂમાં રહેલી જગ્યા પૂરાઈ જાય છે. રૂમમાં પાણી ભરાવાથી તે પાણીમાં સંકોચાય છે. પ્રશ્ન છ, પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. તો વાતાવરણ. પ્રશ્ન સાત, લીલી વનસ્પતિ તેમનો ખોરાક બનાવવા હવાના ખાલી જગ્યા ઘટકોનો ઉપયોગ કરે છે. તો હવાના કાર્બન ડાયોક્સાઇડનો ઘટકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન આઠ, હવાની હાજરીને લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓની યાદી કરો. તો હવાની હાજરીને લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓ નીચે મુજબ છે. કાગળની ફરકડી બનાવવી, તેને ફેરવવી, વેધરકોક દિશા દર્શાવે છે, પાણીને ગરમ કરતા હવાના પરપોટા નીકળવા, માટીને પાણીમાં પલાળતા પરપોટા થવા, પદાર્થોનું સરગવું. પ્રશ્ન નવ, વનસ્પતિ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુની આપલે એકબીજાને મદદ કરે છે? આપલે માટે એકબીજાને મદદ કરે છે.
તો જવાબ છે, લીલી વનસ્પતિ દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વનસ્પતિઓએ પ્રકાશ સંશ્લેષણમાં મુક્ત કરેલો ઓક્સિજન વાયુ પ્રાણીઓ શ્વસનમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. તો પ્રાણીઓએ શ્વસનમાં મુક્ત કરેલો કાર્બન ડાયોક્સાઇડ લીલી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉપયોગી બને છે. આ રીતે વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતોલન જાળવી રાખી વનસ્પતિ અને પ્રાણીઓ તેમની અગત્યની ક્રિયાઓમાં એકબીજાને મદદરૂપ બને છે. તો આ તો આપણે ધોરણ છ વિજ્ઞાન પાઠ્યપુસ્તક પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો J M S E Jainik Math Science Education ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઈક કરો અને બીજા મિત્રો સાથે શેર કરો. Thanks for watching.